નમસ્કાર દર્શક મિત્રો, આજે બે જુલાઈ અને વાર થયો છે બુધવાર. તો આજના તાજા સમાચાર આપણે જાણીએ તો હવામાન વિભાગે આજે સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી ગુજરાતભરમાં કરવામાં આવી છે. તેમજ આઈએમડીએ ઘણા બધા નકશાઓ પ્રકાશિત કરાયા છે. તેમજ છેલ્લા ચોવીસ કલાકમાં ક્યાં કેટલો વરસાદ પડ્યો, તેમજ કયા વિસ્તારોમાં આજે કેવું એલર્ટ છે તેની માહિતી આપણે આ વિડીયોમાં લઈશું. તો મિત્રો, આપણે વધારે રાહ ન જોવરાવતા વિડીયોની શરૂઆત કરીએ. તો દર્શક મિત્રો, આ અમદાવાદ હવામાન કેન્દ્ર દ્વારા પ્રકાશિત કરવામાં આવેલ નકશો છે. તેમાં તમે જોઈ શકો છો ઘણા બધા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ તમે જોઈ શકો છો દક્ષિણ તેમજ મધ્ય અને ઉત્તર ગુજરાતમાં ગાજવીજ સાથે સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોનો સમાવેશ થાય છે. તેમજ ઘણા બધા વિસ્તારોમાં કોઈક છૂટાછવાયા વિસ્તારો હોય ત્યાં ભારે વરસાદ પણ પડી શકે છે. તો ત્યારબાદ વાત કરીએ તો આ છેલ્લા ચોવીસ કલાકના આંકડાઓ છે. તેમાં જોઈ શકો છો વલસાડના કપડવંજમાં ચાર ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. તાપીના ડોલવનમાં બે પોઈન્ટ ચાલીસ ઇંચ, તેમજ ડાંગના સુબીરમાં એક પોઈન્ટ એંસી ઇંચ જેટલો વરસાદ, તેમજ ડાંગના ઘણા બધા જિલ્લાઓમાં એકથી બે ઇંચ સુધીના વરસાદો પડ્યા છે. નવસારી, તાપી, બનાસકાંઠા, અમરેલી, ગાંધીનગર, દાહોદ, નવસારી, નર્મદા સાઈડના વિસ્તારોમાં એક ઇંચ સુધીના વરસાદો પડ્યા છે. તેમજ તમે જોઈ શકો છો આ જો સાંજે ચાર વાગ્યા સુધીની ત્રણ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે, જેમાં તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતના નવસારી, ડાંગ અને વલસાડમાં ચાર વાગ્યા સુધી રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. તેમજ આ ગત ચોવીસ કલાકના આંકડાઓ છે, જેમાં તમે જોઈ શકશો નેવ્યાસી તાલુકામાં વરસાદ વરસ્યો છે. તેમજ તમે જોઈ શકો છો વલસાડ જિલ્લાના કપડવંજમાં ચાર ઇંચ જેટલો વરસાદ, તેમજ ડોલવણમાં બે પોઈન્ટ પાંચ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તેમજ અઢાર જિલ્લામાં વરસાદનું ઓરેન્જ અને યલો એલર્ટ છે. જેમાં વાત કરીએ તો બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભાવનગર, ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, પંચમહાલ, મહેસાણામાં યલો એલર્ટ સાથે સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે છે. છેલ્લા ચોવીસ કલાકમાં તમે જણાવ્યું મુજબ નેવ્યાસી તાલુકામાં વરસાદ નોંધાયો છે. તો મિત્રો, આ હતા અહેવાલો અને બુલેટિનો.
તો દર્શક મિત્રો, આ વાઇન્ડીનું વેધર મોડલ છે. આ વેધર મોડલ પ્રમાણે આપણે જોઈએ તો તમે દર્શક મિત્રો જોઈ શકો છો કે બપોર બાદ અને રાત્રિના સમયે તમે જોઈ શકો છો કે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના તેમજ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદની તીવ્રતાઓ જોવા મળી રહી છે. આ હવાનું લો પ્રેશર દબાણ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે. તેમજ આપણે તેમાં વાત કરીએ તો તમે જોઈ શકો છો મહેસાણા, પાલનપુર, બનાસકાંઠા, પાલનપુર સાઈડના વિસ્તારો, પાટણ સાઈડના વિસ્તારો, અમદાવાદ સાઈડના વિસ્તારો, વડોદરા સાઈડના, પંચમહાલ, દાહોદ સાઈડના વિસ્તારોમાં વરસાદનું દબાણ જોવા મળી રહ્યું છે. તેમજ તમે જોઈ શકો છો વલસાડ, સુરત, ડાંગ, આહવા, નવસારી સાઈડના વિસ્તારો તેમજ ભાવનગર, બોટાદ, અમરેલી સાઈડના વિસ્તારો, ભરૂચ સાઈડના વિસ્તારો તેમજ તમે જોઈ શકો ખંભાત, જસદણ સાઈડના વિસ્તારોમાં વરસાદી સર્ક્યુલેશન જોવા મળી રહ્યું છે. ધોળકા, નડિયાદ, સુરેન્દ્રનગરમાં પણ વરસાદી સર્ક્યુલેશનના કારણે સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે છે. તેમજ અરબ સાગરના કાંઠેના આવેલા વિસ્તારોમાં વરસાદી ઝાપટાઓ શરૂ રહેશે. તેમજ આગામી દિવસોની વાત કરીએ તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો ત્રણ તારીખે એક રાજસ્થાનમાંથી સિસ્ટમ આવી અને ગુજરાતના કચ્છ અને મધ્ય ગુજરાત તેમજ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદ લાવશે. તેમજ તમે જોઈ શકો છો તા ચાર તારીખની આપણે વાત કરીએ તો ચાર તારીખમાં તમે જુઓ તે રીતે આ તમે જોઈ શકો છો બંગાળની બંગાળની ખાડીમાંથી આ મોટી લો પ્રેશરજન્ય સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી રહી છે. તમને આગળ નકશો જેમ ચાહે તેમ તમે જોઈ શકો છો કે સમગ્ર ગુજરાત તરફ આ સિસ્ટમ આગળ વધતી તમે જોઈ શકો છો. પાંચ અને છ તારીખે ગુજરાતમાં આ સિસ્ટમ પ્રવેશ કરશે અને નવા વરસાદી રાઉન્ડની શરૂઆત થશે અને આ સિસ્ટમના કારણે ધોધમાર વરસાદ સમગ્ર ગુજરાતમાં જોવા મળશે. તો મિત્રો, આ હતી આજની હવામાન અંગેની માહિતી. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.